જો મારા વાલા, આ ચાર ગ્લાસ છે, આ માચીસ છે. હવે તમારે એ ગોતી દેવાનું છે, આ માચીસ કયા ગ્લાસની નીચે છે. જો તમારો જવાબ સાચો નીકળશે, એમાંથી રેન્ડમલી કોમેન્ટ સિલેક્ટ કરવામાં આવશે. જેની કોમેન્ટમાં નંબર આવશે. એના માટે અમારે રૂલ એ રહેશે કે અમારા ઇન્સ્ટાગ્રામ ઝીલ ફેશન આઈડી ફોલો હોવી જરૂરી છે, રીલ 10 જણાને શેર કરેલી હોવી જરૂરી છે. તો મારા વાલા, ગેમ જોજો અને જવાબ પણ કયા ગ્લાસ, કેટલા નંબરના ગ્લાસ નીચે છે એ હાસો હોવો જરૂરી છે. તમને બિલકુલ ટુ પીસ પેર ફ્રીમાં આપી દેવાની છે. પ્લાઝો પેર છે, બિલકુલ ફ્રીમાં આપી દેવાની છે. પણ રૂલ રેગ્યુલેશન એ રહેશે કે આ માચીસ છે અને ચાર ગ્લાસ છે, આમાંથી લકી વિજેતા બનશે એને રેન્ડમલી કોમેન્ટ સિલેક્ટ થશે, જેમાં ફર્સ્ટ વિજેતાને ટુ પીસ પેર, પ્લાઝો પેર મસ્ત મજાની ફ્રીમાં આપી દેવાની છે. આવો, તમને પ્લાઝો પેર બતાવી દઉં. મસ્ત મજાનું આમ કૂણું માખણ જેવું કપડું છે અને મસ્ત મજાની ટુ પીસ પ્લાઝો પેર છે. જો આ ફ્રીમાં જોતી હોય, 750 પ્રાઇસની ટુ પીસ પેર છે, ફ્રીમાં જોતી હોય તો આગળ કન્ટિન્યુ ગેમ જોવો, એના રૂલ રેગ્યુલેશન ને ફોલો કરો, તો મસ્ત મજાની પેર તમને ફ્રીમાં આપી દેવાની છે. આવી જાઓ, તમને ગેમ બતાવી દઉં.
ગેમ રહેવા દ્યો, પેલા આપણું નવું કલેક્શન આવ્યું એ તો બતાવી દ્યો.
એવું કરવું છે? ઓકે, તો થોડી વાર માટે તમે અમારું નવું કલેક્શન પહેલા જોઈ લો, પછી તમને ગેમ બતાવો અને એના રૂલ રેગ્યુલેશન બતાવો.
ब्रो, हारने का तो सवाल ही पैदा नहीं होता, क्योंकि मुझे उन लोगों की भी आवाज दबानी है जिन लोगों ने कहा था कि तुझसे कुछ नहीं होगा।
જો આ માચીસ મૂક્યું છે આપણે, એની ઉપર ગ્લાસ મૂક્યો. આ ચાર ગ્લાસ છે. કોની નજર કેટલી તેજ છે એ પણ આજે જોઈ લેવાનું છે. ચાલો, આ ગ્લાસ નંબર 1, આ 2, આ 3 અને 4. તો તમારે કોમેન્ટ કરવાની છે કેટલામાં ક્રમ નંબરની છે, ગ્લાસની છે, બાકસ છે. તો ફટાફટ કોમેન્ટ કરી દેજો અને ફ્રી ગિફ્ટમાં.